અત્યારે મારા ઘરનાને લઈ જવા છે દવાખાને, હોસ્પિટલે, બરોબર? તો હવે આમાં નથી એમ્બ્યુલન્સ આવી, એકસો આઠ આવી કેમ પોઝિશન નથી. અમારે આને શું કેમ તેડીને લઈ જવા?
અમારા માજીને દોઢ વર્ષ દોઢ મહિનો થયા પાટો ચાલુ છે, અમે ડ્રેસિંગ કરાવવા નથી જઈ શકતા.
કાંઈ નહીં, હવારમાં તો રોવું જ પડે ને, છોકરા ત્રણ વાર તો પડ્યા.
ઘરમાં જેમ ગોળની કણી ખરે અને કીડીયું ઉભરાય એમ મોરબીની અંદર ચોમાસામાં વરસાદ પડે અને સમસ્યાઓ ઉભરાય. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. મોરબીની એક એવી સોસાયટીમાં અત્યારે હાલ આપણે આવ્યા છીએ કે જ્યાં ચોમાસા દરમિયાન બહારના કોઈ વ્યક્તિ હોય કે સોસાયટીના કોઈ વ્યક્તિ હોય એને ગેટ પાસે ચંપલ ઉતારીને આવવું પડે. હું કામ? અહીંયા ગારો જેટલો હે, લપટીને તમ પડી જાઓ. ત્યારે એ સમસ્યાઓથી ઝઝૂમી રહેલા સોસાયટીના લોકો અત્યારે આપણી હારે હે. અમે ચંપલ બારે કાઢીને આવ્યા હી, કેમ કે તો જ અમે હાલી શક્યા હી, સમજ્યા? અને મોટરસાયકલ એ બારે જ મૂકવું પડ્યું હે. અત્યારે ઘણા બધા લોકો આપણી હારે જોડાય હે. નાના નાના ટેણિયા હોય હે ને આ બાજુ ભાઈ હે. શું નામ તમારું વડીલ?
જયેશભાઈ.
જયેશભાઈ, આ આ બધું ડેવલપમેન્ટ થયું એનો કેટલો ટાઈમ થયો હે?
ડેવલપમેન્ટ પંદરક વર્ષ થઈ ગયા.
એમ?
પંદર વર્ષ થઈ ગયા સોસાયટીના. બાઇક પણ અંદર નથી આવતું અને ડિલિવરી કેસ પણ બે ત્રણ હતા અહીંયા, અમારે ઉપાડીને લઈ જવા પડ્યા બહાર. આવી પોઝિશનમાં છીએ અમે અત્યારે.
તેમને આમ ભાઈઓએ ઘરે જ રહેવું પડતું હોય છે કે ધંધા પાણી કરી શકો હો કે હાઈન જાય પડ્યા આવે સીધો કકડાટ ચાલુ થાય બેનોનો?
સાંજે બાઇક રોડ ઉપર હાઈવે ઉપર સીએનજી પંપે રાખીને આવીને જાય. આજે ચાર પાંચ બાઇકની ચેન તૂટી ગઈ ને પંખા તૂટી ગયા.
હા, અહીંયા રેઢું મૂક્યું હોય પછી તો શું થાય કા?
અને ચંપલ પહેરીને હાલી તો ચંપલ રોડ તૂટી જાય.
હા, તે તો સોસાયટીમાં તો આવી રીતે પૈસા જ વારવાના ને.
જો અત્યારે તૂટ્યું જ છે હાલ લાઈવ.
મોટરસાયકલ તો ઠીક, પણ હાલીને આવવામાં વાંધો પડે.
એમ?
અરે તમે જો પગ મૂકો એટલે સીધો લપટી જવાય.
ગારો ચીકણો.
જુવાનિયા હોય તો બરોબર છે, પણ આ ગઈઢાને શું કરવાનું?
હા, એ વાત સાચી. હે બાપા, આ મોજડીના જોડા હાલે હે આમાં?
શું હવે માનો ને કિલો કિલો ગારો ચોટી જાય છે.
હા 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 પેનીમાં ઘણું કેવરાવતું હોય છે, ઉતરી જતી હોય છે ને.
હા, હા.
હવે સાત વર્ષનો છોકરો છે નિહારી મૂકવા, દીકરો કામે જાય છે, વહુ કામે જાય છે, કોઈ છે નહીં. આ ગરમ જો આજ તો દીકરાને ફ્રેક્ચર થઈ ગયું, હાથે પાટો બંધાવા ઘડીક ઉભા રહ્યો તો આવે ફોન કરી. ઈ તલાબત છે. આઠ વર્ષથી તમે આજ તલાબતે આવ્યા છે, ગરીબ માણસ ભાડામાં રહી કેવી રીતે રહેવું?
એમ નહીં, આ બાજુ શાક બકાલા વાળા લારી બારી લઈને આવે
નહીં, કોઈ કોઈ આવતું જ નથી. જે હોય ખાઈ લે, પણ આ ગારોમાં જાય ક્યાં લેવા જવું અમારે?
હે
સત્ય હકીકત હો, ગમે એને જોવા આવવું હોય તો આવવાની છૂટ છે, અમે કાંઈ ખોટું બોલતા નથી.
એમ ને?
હા.
આવ્યા ને અત્યારે મારી બેન ને મારા જેઠની આવ્યા ને તો અત્યારે પડ્યા.
એમ?
મને મોઢે થવા આવ્યા હતા, ઈ પડ્યા લ્યો આવીને નાયા.
બરાબર. ઘરમાં
કરો કઈક સરકારને કઈ ક્યાં ગયા મત લેવા આવો હો ને રસ્તો નથી કરતા.
હોય તો ધોળાધોળ સાહેબ કરે. હા, ફૂલે ફૂલ તમને આમ કરી દે, ઓમ કરી દે.
અને આમ જ્યાં મત જાય તા તો હા.
મારે છોકરી સવારે સ્કૂલે જવા હાટું રોતી હતી, હવે એમ કે મારે સ્કૂલે જવું, પણ આમાં કઈ હાલતમાં મૂકવા જાય?
એમની વેરા પહોંચ તો આવે ને?
વેરાનો
વેરા પહોંચ તો ભરી જ છે સાહેબ.
રેડી એટલે મૂળ વેરા પહોંચથી લઈને મતદાનથી લઈને સોસાયટીના લોકો જાગૃત છે, પણ આ લોકોને સુવિધામાં આપવામાં ક્યાંક ને ક્યાંક જે તે જવાબદાર વ્યક્તિઓ નિષ્ફળ નીવડી રહ્યા છે. તો આશા રાખીએ છીએ કે આમની આ સમસ્યાનું ટૂંક સમયની અંદર કોઈક સમાધાન આવશે એવું અમે આશા રાખીએ છીએ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.